Hello everyone, welcome back to my newer vlog. I hope કે આપ લોગ ઠીક હો ગયા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30 અને આ બાજુ જુઓ પપ્પા પાછી આજે કેરી લઈને આવી ગયા છે. અને આજે પપ્પા છે ને પાકલ કેરી લઈને આવ્યા છે. તો પપ્પા કેટલાની મણ આ ક્યાં ખોખું આવ્યું?
હા, 1000 રૂપિયાનું મણ.
1000 રૂપિયાની ખોખું, 9 કિલો.
9 કિલો આવે બરાબર.
હા
એમાં જો કાલ કેરી લઈને આવ્યો તો તારી મમ્મી કહે કે કાચી કેરી છે, કાચી કેરી શું કરવી છે એમ.
હા, હમ
એટલે પાકી લઈને આવ્યો તો રાધિકા એમ કહે છે કે પપ્પા જે કેરી લાવ્યો હોય ને એ બરાબર લાવ્યા ન હોય, તો કાલ હવેથી પછી રાધિકા લેવા મોકલજો.
હમ હમ હા, તો તારે કેરી લેવા જવાની, તને કેરીમાં ખબર પડે છે?
હું મારે ખાવી નથી, મારે કઈ લેવા જાવી નથી. આપણે કઈ કેરી નથી.
તો જો કેરી લાવી આપણે ઘરે, કેરી ને એવું શાકભાજી ને એવું આદમીને લાવે એટલે બાયુને એટલું બધું
હા,
પણ નો જ ગમે ને.
ગમે નહીં, પણ એ પ્રમાણમાં મારે સારું છે, હું ગમે ત્યાંથી લઈને આવું ને એટલે પાછા આપને ભાવમાં ખાલી કહી શકે, બાકી ક્વોલિટીમાં કોઈ ન કહી શકે.
ક્વોલિટીમાં તો અમે એવું હતું, હવે 1000 રૂપિયા કે ઓછી ક્વોલિટી કહેવાય?
એમ નહીં,
હા
1000 રૂપિયામાં
તું લાવી ને તો વસ્તુ સારી હોય. પપ્પા તો મસ્કા મારે ને કે ભાઈ બહુ હારી
હા,
ના, તાર પપ્પા કેવું કરે?
છે ને આમ છે ને તેમ છે, પપ્પા તરત માની જાય.
તો જો આજે બધા છે ને પપ્પા વિશે બોલવાનું છે.
એમ ના, તાર પપ્પા એમ કે લારી વાળાને એમ કે તમે જેવી આપો એવું, મને તો કઈ ખબર પડે, એટલે ઈ આપે ને એવું લઈને આવે એવું.
જો હા, હમ
લારી વાળા એવું જ આપે.
એટલે મારે એમ કહેવાનું હોય કે લારી વાળા હું કેમ એમ કહું કે હું એની ઉપર વિશ્વાસ ઉપર મૂકી દઉં કે તમે જે આપો એ.
હમ હમ તો પપ્પા અત્યારે ખાણીપીણીમાં વિશ્વાસ મુકાય એમ નથી, બાકી બીજી બધી વસ્તુમાં મુકાય. એમાં એવું છે, ઘણા લોકો એવા છે ને કે જે વેચાતું ન હોય એની પેલા તમને આપી દે, સમજ્યા?
પણ આપણે તો શું છે, એવું છે, એ વાત એ બરાબર છે, પણ આપણે તો કેવું પડે,
અત્યારે એવું ચાલુ છે. હમ
ખબર ન પડે એટલે તાર પપ્પા
હમ
ખબર પડે નહીં એટલે
એમ કહી દે.
એવું નથી, જો તમે અહીંયા વિશ્વાસ મૂકીને આવો તો આ ઘરે આપણી ઉપર વિશ્વાસ ન મૂક્યા કોઈ, એટલે આપણે સાંભળવાનું થાય કે નહીં?
સાંભળવાનું થાય એ તો વાત છે ને. એટલે મેં રાધિકાને કીધું, મેં હવે તો તારે લઈ આવવાની.
હા, તો જો આવું બધું અત્યારે કેરી આવી ગઈ ને એટલે આવે છે ને. હવે જો આપણો ઉનાળો બે ગયો ને એટલે 3-4 દિવસે નકરી કેરીઓ જ લાવશે એવું મને લાગે છે.
આ કટિંગ કેટલું કરવું?
અને બીજું એક વાત કે આપણા વિડીયો બહુ બધા લોકો જોવે, 3000 લોકો જોવે, 2000 લોકો, 1000 લોકો જોવે, તો લાઈક ખાલી 50-60 જ આવે છે.
આ મોરેલું છે
તો વિડીયો જોતા જાઓ, લાઈક કરતા જાજો, તમે પછી ભૂલી જાવ છો, એટલે લાઈક પહેલાં કરી દેજો.
હું કે રાધે
લાઈક મારા માટે બહુ બહુ જરૂરી છે. અને આ બાજુ જો હવે સોનલ છે ને બપોરની રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું છે, લસણ ખોલે છે.
9 કિલો આવે, 800 ની કિલો,
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
800 રૂપિયાની છે ગણી.
તો શું બનાવવાનું છે બપોરે જમવામાં?
બપોરે દાળ ભાત, મગનું શાક, રોટલી અને આ કેરીનું કટિંગ થશે, શીરો કરશે.
તુરિયા પાત્રા તુરિયા પાત્રા કરતા હતા ને કેન્સલ થયું
તુરિયા પાત્રા, તુરિયા ઘરમાં નથી, પાત્રાનું શાક ક્યાં બને?
સૂર્ય પાત્ર ક્યાં છે?
એવું છે.
હમ.
અને હવે જો કાલ છે ને મમ્મી હજી કાલનું આથાણું છે ને હજી બનાવી નથી રહ્યા. મમ્મી તમે તો બહુ આથાણામાં વાર લગાડી,
એ તો વાર જ લાગે ને, કઈ ખાવું થોડું છે, ખવાઈ જાય.
એવું છે.
વરદી હાસવાનું હોય,
તો જય શ્રી કૃષ્ણ. હે
એ જય શ્રી કૃષ્ણ.
વરદી લગીન હાસવાનું, કાલ ને કાલ ખાઈ ન જવાનું, એટલે આને
બસ હવે આ થઈ
એવું હોય
વ્યવસ્થિત કરવું પડે.
ગયું છે. આ લુહી નાખીએ, પછી ગોળ નાખીને નાખી દે એટલે રેડી.
તો જો હવે રેડી થઈ ગયું છે ને આપણે આ કેરી છે ને લૂહી નાખીને આની અંદર નાખી દેવાની છે. એક તપેલી જેટલો ગળ લીધો છે, એ ગળ આની અંદર નાખી દેવાનો છે. પપ્પા કેરી લઈને આવ્યા હતા ને તો બધાએ થોડી થોડી શાખી. તો કેરી કેવી નીકળી રાધિકા?
એમ હારી છે પણ એકદમ ગળી નથી તો એ ખાટી છે.
ગળી નથી, પણ આ કાર્બનથી પકાવેલી છે ને એટલે ગળી એટલી બધી નહીં હોય. જો આ પાકલ કેરી છે ને કાર્બનથી પકાવેલી છે, એટલે આપણે કાર્બનથી પકાવેલી કેરી ખાવાની ન હોય, પણ અત્યારે આપણી પાસે પાકલ કેરી જ નથી એટલે આ પપ્પા બોક્સ લેતા આવ્યા છે.
કાળી પડી ગઈ
અને મને એવું નથી લાગતું અત્યારે ઓરિજિનલ ઓર્ગેનિક કોઈ કેરી પકાવતું હોય. પકાવતું છે મમ્મી?
બધા કાર્બન જ નાખે.
કાર્બન જ નાખતા છે.
એમાંય તો જો આ વખતે વાવાઝોડું એવું છે એટલે મને નથી લાગતું ક્યાંય કેરી એમ સારી રહી હોય એમ.
આ ઘેરે આપણે ડાબો નાખીએ ને
નહીં, કેરી તો બહુ બધી છે, પણ હવે કોને ખબર. શું કયો?
ઘેરે પકાવે ને આપણે એ એમને પાકી જાય, વેચવા વાળા તો પીળી કરી નાખે એમ કાર્બન નાખે.
હા, એવું છે. તો જો પીળી થઈ જાય ને એટલે કાર્બનની છે ને આવી થઈ જાય, પછી તમને એમ લાગે કે બગડેલી છે. પપ્પા એ ભાઈને પૂછ્યું આ બગડેલી નથી ને, તોય પપ્પા લેતા આવ્યા છે.
આપણે આંબા વાવી દેવા સંદીપ.
બાકી આ કેરી છે ને તું કાંઈ બગડેલી જ કેરી છે બોલ.
ના, બગડેલી નથી. આમ જો આ કેમ બારી આવી છે, પણ આમ છે ઈ તો ઉપર જ એવું છે, ઉપર જ એવું છે એમ કે છે.
એ આ પોચી છે મમ્મી, પોચી છે, આ પોચી છે હે ને, એ બગડેલી જ હશે.
હા
તમારે જોવું હોય તો જોજો.
સંદીપ, આપણે આંબા વાવી દેવા છે 10, એટલે આપણે ઘરની કેરી જ થાય દવા વગરની.
જમીન છે દવા વાવા ઉગે એવી તો થાય.
હે, આપણે જમીન રાખી લેવી અને આપણે કાલે ફળિયા વાવી દેવી તો થાય. ફળિયું આપણે મોટું પડ્યું છે ને, થાય તે ની વાત છે.
જમીન લેવાના પૈસા હોવા જોઈએ ને પેલા તો થાય તે તો આ કેરી બધી કેરીનું કંઈક બીજું આવી
આપણે અત્યારે
એમ ના, આપણે વાવ્યા છે ત્રણ આંબા, તમે ખાવો ને તોય વધી પડશે.
જાય. હા, ત્રણ આંબા વાવ્યા
હા
ત્રણ આંબા વાવ્યા.
છે, પણ ત્યાં અહીંથી તમે કેરી લેવા જાય, એક જણો ઉતારવા જાય ને તો 1000 રૂપિયા ટિકિટ ભાડું થાય તે મમ્મી.
પણ એમને ઉગતે
હા,
એટલે કેરી ને બધું એક સરખું જ થાય.
સરખું છે.
હે, આ ઓર્ગેનિક મળે તો હવે ઓર્ગેનિકનો ટ્રેન્ડ બહુ હાલ્યો છે, બધાને ઓર્ગેનિક ખાવું છે, પણ કોઈને ખવડાવવું નથી ઓર્ગેનિક.
ઓર્ગેનિક મળે ને એમ.
બધાને નફો ઝાઝો કરવો છે અને કોઈને ભાવ દેવો નથી. તો ઓર્ગેનિક કેમ બધા ખવડાવીએ કે એ કાંઈ આપણને ખબર પડતી નથી. તો આપણો નાસ્તો ક્યારનો રેડી થઈ ગયો છે ને ચા ઠંડો થાય છે, તો પહેલા આપણે નાસ્તો કરી લઈએ.
એમ ક્યારે
આપણું આથણું હતું ને એ થઈ ગયું છે રેડી બોળો. અને હવે એની અંદર મમ્મી શું કરવાનું છે?
હવે આ ગોળ નાખી દેવો.
તો જો એક તપેલી ભરીને ગોળ નાખી દીધો છે મમ્મી.
આ પોણો કિલો જેટલો છે, એટલે પોણો કિલો ગોળો હતો ને કિલો ઓલું છે કેરી, એટલે ગળ્યું બનાવવાનું છે આપણે, ખાટું નથી બનાવવાનું.
પોણો કેટલો એટલો બધો કેમ નાખ્યો? કેરી એવું છે. અમારે થોડુંક ગળહટું કરે બધા બહુ ખાય એટલે ગળ્યું બનાવવાનું.
હા હા,
તો બધું મમ્મી મસ્ત રીતના મિક્સ કરે છે. અને હવે આ બોળાને થોડાક દી ગળવા દેવો પડે કે એવું કાંઈક હોય ને,
તો હવે આ શીરું નાખી દેવું, પછી 2 દિવસ ગળશે.
ગળશે પછી બધાને ભાવે.
હા, પછી ભરશું.
અકર કડવો કડવો લાગે ને તાજે ખાતો.
હા, કડવો લાગે. હા, જો હવે આ શીરું નાખી દઈને બધું ગળી જાય.
હા, તો હવે જો આની અંદર શીરે નાખી દીધી છે અને મસ્ત બધું મિક્સ કરી દેવું અને બે દી ગળશે એટલે મસ્ત બની જાય હે ને.
હા, 2 દિવસ ગળશે. હા,
અને આ બધા આ રીતના બનાવે તો એને સારું બને કે બધાનું અલગ અલગ અથાણું હોય
બધાને અલગ અલગ, કોઈ ખાટું ખાતા હોય, કોઈ ગળ્યું ખાતા હોય, એ રીતનું હોય.
એવું છે.
હા
તો જો આ રીતના હવે આપણું અથાણું થઈ ગયું છે રેડી. હવે અમને તો આવું ભાવે છે, તમે કેવું બનાવો છો એ કોમેન્ટ બોક્સમાં લખજો અને અમારામાં કાંઈ ભૂલ હોય તો એ કહેજો. હવે મળીશું આપણે બાને સખાડી તો કેવી છે બા. જય શ્રી કૃષ્ણ. આ પાકલ કેરી લેવા છે, શાકો તો કેવી છે? તો જો બા પાકલ કેરી શાખે છે, મીઠ મસ્ત હશે. તો જો બા પાકલ કેરી અત્યારે ખાવા મળ્યા છે. રાધિકા શું જોશો તું તો?
કાંઈ નથી જતી. આ ભજન ચાલ મૂકી છે કે નહીં, કરી છે કે નહીં, એના વિડીયો એડિટ કરું છું થોડા.
તો જો રાધિકાએ ભજનની ચેનલ બનાવી છે, એના ચેનલમાં જઈને જોઈ આવજો ભજનની ચેનલ.
હીરુના ભજન
આ જો મફતમાં પ્રમોશન કરી દઈએ છીએ આપણે અને પ્રમોશન કરવા કરી લીધું.
તો એમ જ હોય ને.
બપોરના જમવા માટે આવી ગયા છીએ અને જમવામાં છે કેરી અને મગનું શાક અને રોટલી. આ બાજુ રાધિકા, બા, સોનલ અને પપ્પા જો રોહિત આવે છે, બધા લોકો જમવા બેસી લીધું છે ને. હવે આપણે જઈએ છીએ ઓફિસે. તો તમે છે ને કાલના વ્લોગમાં મેં કીધું હતું કે અમે બહુ સારી જગ્યાએ Pizza ખાવા જઈએ છીએ. એ વીડિયો ન જોયો હોય ને તો આની પાછળ હું એ વીડિયો નાખી દઉં છું. કન્ટિન્યુ વીડિયો જોયા રાખજો, ફૂલ કોમેડી થઈ હતી ને બહુ મજા આવશે. તો એન્ડ લગી જોજો, મળીશું તમને. 5 વાગી ગયા છે 8 અને હવે અત્યારે અમે લોકો એક એવી જગ્યાએ જાય છે Pizza ખાવા જે બહુ ફેમસ છે, બધા લોકો બહુ વાતું કરે છે. આપણે ક્યારેય ગયા નથી, આપણે પહેલી વાર છે તો ત્યાં જઈને ટેસ્ટ કરવી. અહીંથી 1-1.5 કલાકનો રસ્તો છે, આપણે કાર લઈને જવાનો છે, બાઇક કાર. આપણી સાથે બહુ બધા ફ્રેન્ડ આવે છે, તો કોણ કોણ ફ્રેન્ડ આવે છે એ બધાને તમને મળાવીશું. તો આપણે નીકળીએ અત્યારે. સોનલ હજી રેડી થાય છે. 8 વાગે આપણે નીકળવાનું હતું. ઓલમોસ્ટ મને એવું લાગે છે 10 મિનિટ આપણે લેટ થઈ જાવ. તો જો સોનલ રેડી થઈ ગઈ છે ને હવે આપણે નીકળવાનું છે, લેટ થઈ જાવ એવું લાગે છે.
ગાડી કાઢું, હું આવું છું.
એવું છે, તો આપણે નીચે જઈને ગાડી કાઢીને. તમે લોકો કેટલા દિવસથી કોમેન્ટ કરતા હતા કે સોનલને ખાવું હોય તો ખાવા લઈ જાઓ ને એને બહાર લઈ જાઓ. તો જો ફાઇનલી આજે આને Pizza ખાવા આપણે લઈ જાય છીએ, હે ને?
હમ.
તો ચાલો, અમે લોકોએ રાતનું ખાધું નથી એટલે ભૂખે બહુ લાગી છે, તો આપણે નીચે જઈને ગાડી કાઢવી. હું ને રોહિત ગાડી કાઢીએ ને પછી ફાઇનલી અમે છે ને કારમાં બેસી ગયા છે ને હવે નીકળી છીએ.
ક્યાં આવવાનું?
પાણીની બોટલ બધી ભરી છે. અહીંથી આપણે અક્ષિતના ઘરે જ આવવાનું છે. ત્યાં બધા લોકો આવી ગયા છે. કોણ કોણ લોકો આપણી સાથે આવવાનું છે બતાવો.
ક્યાં?
આ બાજુ ફોન આવ્યો છે રોહિતભાઈને અને આ બાજુ પાછળ સોનલ બેસી ગઈ છે. તો હવે વાગી ગયા છે 8:30 ને આપણે લોકોને જવાનું છે બારડોલી પીએસમાં Pizza ખાવા માટે.
રાતના
તો પાછળ જુઓ રોહિત, નયન અને જેની બધા લોકો આવી ગયા છે. અને હવે આપણે છે ને આપણી હારે જેને જોયેલું છે ને એકવાર પીએસમાં જે ખાઈ લીધા છે ને એ ગાડી આગળ વહી ગઈ છે ને હવે અમે લોકો નોખા પડી ગયા છીએ. એટલે હવે જોઈએ છે આગળ આપણે ક્યાં ઊભા રહીએ છીએ અને ક્યાં મળવી છીએ અને કાં સીધા આપણે ત્યાં જ Pizza જ્યાં મળે છે ને ત્યાં જ પહોંચશું. આપણે મેપ મારી દીધો છે અને અમારી ગાડીમાં એવું છે કોઈ લોકો ગયું નથી ને કોઈ ખાધાય નથી. તો હવે જોઈએ છે આગળ જઈને મળીએ.
તો ચાલો.
રાતના 9 વાગી ગયા છે ને ફાઇનલી આપણે છે ને Pizza ખાવા પહોંચી ગયા છે પીએચમાં. અને આ છે બાબેન ગામ બારડોલી અને ખજૂરભાઈના ઘરે આપણે પીઝો ખાવા આવ્યા.
ફાઇનલી હવે અમે આવ્યા ને એ તો હાવ ઈઝી.
અમે બધા લોકો છે ને પીએસ શું લખ્યું છે આપણે વાહે?
તમે જોડવા છે ને
હે, આ પીએસ ની વાહે શું લખ્યું છે?
ડિલિશિયસ, સુંદર એમ ઇંગ્લિશમાં
ડિલિશિયસ Pizza માં પહોંચી ગયા છે, સુંદર. અને આ બાજુ જો અક્ષિતની પહેલા પહોંચી ગયા હતા, આપણી પહેલાના આગળ આગળ ગાડી રખાવતા હતા.
અમે વેઇટિંગમાં લખાવા આવ્યા હતા.
આ લોકો વેઇટિંગમાં નામ લખાઈ નાખ્યું છે. નયન બેસી ગયા છે ને હવે કેટલા કલાકનું વેઇટિંગ છે એવું કઈ કીધું છે?
10-15 મિનિટમાં વારો આવે.
10-15 મિનિટમાં બસ. તો જો આ બ્રાન્ચ એક ખાલી બારડોલીમાં જ છે.
તમે પછી 10 મિનિટ લેટ આવ્યા, તમે પછી 10 મિનિટ લેટ આવ્યા એટલે 20 મિનિટ કીધી હતી.
હે એમ નહીં, આ બ્રાન્ચ ખાલી બારડોલીમાં છે કે બીજે ક્યાંય છે? ખાલી બારડોલીમાં જ છે.
બારડોલીમાં જ છે એ તો વાંધો, એટલે તો અહીંથી લાંબુ જવું પડે.
અને જો આ અમે Pizza ખાવા ક્યાં આવ્યા છે ખબર? ખજૂરભાઈના ગામમાં આવ્યા છે. આપણે ખજૂરભાઈના ગામમાં આવ્યા છીએ તો ખબર છે ને?
ખજૂરભાઈ આગળ જ રહી છે, થોડાક
હમ, ખબર છે.
હે, ત્યાં ભાડ્યું છે ઘર?
થોડાક આગળ જ રહે. હા, લોકડાઉનમાં ગયા હતા.
ક્યારે ગયો તો? તું લઈ જાશો અત્યારે?
જાય એટલે અમેરિકા ગયા છે.
અમેરિકા છે. જો Khajur bhai અહીંયા હોત ને વહેલા આવ્યો હોત ને તો આપણે એની ઘરે જાત. એકવાર અમે લોકડાઉનમાં અમે બધા લોકો ગયા હતા એના ઘરે, પણ મળી નહોતા ગયા. એટલે આ બાબેન ગામ છે બારડોલીમાં, તેમાં Khajur bhai રહે છે અને એની ઘરની આજુબાજુમાં જ આ પીએસ Pizza છે. અને આ ભાઈ જો પીએસ Pizza ની સ્નેપ પાડશે. તો અક્ષિત એકવાર આવી ગયો, તું આવ્યો તો એટલી બધી ટ્રાફિક હતી, એટલી બધી હતી.
તો એટલી બધી જ હતી, 10-15 મિનિટનું વેઇટિંગ હતું. હા,
તો જોવા આ ભાઈ ક્યાં સજ્જન તકલીફ, આને જો ટોપીમાં રેડિયમ થાય.
હા, માથામાં ન થાય પુમા.
માથામાં રેડિયમ થાય કે ને?
તો ચાલો હવે અંદર જઈને આપણે જોઈ Pizza કેવાક આવે છે અને ખાઈને ટેસ્ટ કરવી. સામે જો લેડીઝ લોકો બેઠી છે, આ બાજુ બધા જેન્ટ્સ લોકો બેઠા છે. તો અંદર જઈને આપણે ઓર્ડર બોર્ડર આપી અને Pizza ના ટેસ્ટ કરી તમને રિવ્યુ આપી કેવા છે. ફાઇનલી હવે આપણે છે ને અંદર Pizza ખાવા બેસી ગયા છે. હવે જો આ બધા લોકો અહીંયા ગોઠવાઈ ગયા છે અને હવે મેનુની વાટ જોવી છે. મેનુ આવે એટલે જોઈ કે ક્યાં Pizza આવે છે. હે, કેવું પીઝું ખાવાનું તારે?
માણ માણ ગોઠવાના સમજાણું? Garlic bread.
આના ભાગમાં નહોતા તોય આને મેળ આવી ગયો. બોલ, હે શું છે નયનભાઈ તારે? તું નહીનો તો એકવાર આવી ગયો છે, રસ્તો એને જોયો હતો એટલે એ કોઈને કહે નહીં, આપને કહે તો આ તૈયાર થાય ને એવો વાળ કપીને ખાલી નો એવો.
માણ માણ ગોઠવાના છે. એનો આ તૈયાર બૈયાર થઈને કમ્પ્લીટ આવે.
આ ટિંકોરી હે ને વગાડેલા એવું છે.
બહાર જઈને એટલે ટિંકોરી ફરજિયાત વગાડે.
તો બહાર નીકળો એટલે ટિંકોરી વગાડવાની તમારે.
હા, ઈ નવીન એવું આપણે હારે જ લેતી જવાની છે.
હા, હાલો હવે આપણે હું ઓર્ડર દઈ બાજુ છે ને નીરવ, હવે મેનુ આવી ગયું છે Pizza નું. તો આ બાજુ નીરવ જોવે છે ને આ બાજુ જોવો સલાડ હોય, સલાડ આવે તો જો આમાં સલાડ ના પ્રકાર છે.
ઓલી ચટણી આવે, સલાડ છે. હા, લે સલાડ મગાવવાનું છે.
આ બાજુ સલાડ મગાવે, ચટણી જ ખાલી મગાવવાની, સલાડ નથી મગાવવાની.
પાસ્તા પાસ્તા સર,
હે પાસ્તા નહીં હો ભાઈ, પાસ્તા ઘરે જઈને ખાવાના.
ઘરે જઈને ખાઈ લેજો.
જો આ બાજુ છે ને મેનુ આવી ગયું છે.
ગાંડા ક્યાં છે?
તો મેનુ હે કેમ તો ભૂખ લાગે જ ને.
ભૂખ લાગી ગાંડા ક્યાં?
કેટલા વાગ્યાનું તમે કીધું હતું? 8 વાગ્યાનું કીધું હતું, અત્યારે 9 વાગ્યા. 7 વાગ્યાનું નહોતું, 8 વાગ્યાનું આપણી પાસે આવ્યું હતું. તો જો હવે આ બધા લોકોને ભૂખ લાગી છે. એમાં એક સોનલ એક જ ખાઈને આવી છે, બાકી બધા ભૂખ્યા ભૂખ્યા આવ્યા છે.
બહુ બહુ ભૂખ લાગી સંદીપભાઈ.
હું મગાવ્યું?
હજી તો જે મગાવો એક હારે મગાવી લેજો, ડૂકો ન પડવો.
જે મગાવો ને એ બધું એકારે મગાવજો, એટલે ડૂકો ન પડવો જોઈએ. અને આ બાજુ ચશ્મા કેમ કાઢવા પડ્યા તારે? એવું છે. તો જો હવે ઓર્ડર આપે છે નયનભાઈ છે ને, હવે આપણો ઓર્ડર આપે છે.
ઉંમર થઈ ગઈ ને. ત્રણ મગાવી લે.
તો હું ઓર્ડર આપે ને જોઈ છે.
ત્રણ ત્રણ. હા, ત્રણ Garlic bread.
3 garlic bread, પછી
હા, ચીઝ ગાર્લિક. ઓલી જાવ.
ખાવી પછી ખબર પડે કે આ
દો એ, હા દો એ.
दो दूसरे बोले कौन से बोले वो नीरव ने फोटा दिखाया, हमको पता नहीं है कौन सा કયો પીઝો છે.
પછી એક
ઈ Pizza પેલા તો છે ને ગ્રીન કલર ની ચટણી આપી દીધી છે. નહીં ના ચટણી નું શું માધ્યમ છે તને કઈ ખબર છે?
ચટણી નથી, હલવો છે મરચાનો.
હલવો છે મરચાનો, તો સાઈક તો હે સિંગતેલ, સિંગતેલ કોપરેલ, કોપરેલ આવે તો શું આવે?
આમાં ઓલું ઓઇલ આવતું છે ને, ઓલું પેલું મોંઘું ઓઇલ આવે, સિંગતેલ આવે. ના ના,
Olive oil, olive oil.
oil. અમને એવું કઈ ખબર ન પડે ઓલીનું.
કઈ વાંધો નહીં, ગાડીમાં ઓઇલ આવે ને
અમને તો ખાવામાં ખબર પડે. તો આ બાજુ આપણે બોટલ પાણીની એલા હજી ખાવાનું બાકી છે હો. પાણી નથી પીવાનું આજ બધું.
આમાં શું છે,
હા હા, એ એકારે બધું.
એક હારે બધું.
આપણો પહેલો ઓર્ડર આવી ગયો છે ને બધા ચપાટા બોલાવવા મળ્યા છે, કારણ કે આ બધા છે ને આજ સાંજના બધા ભૂખ્યા છે. જો આ બીજી એક નવી કાંઈક ગાર્લિક બ્રેડ કહેવાય, આને શું કહેવાતું, શું કહેવાય છે ભાઈ ખબર છે?
અને આપણે પહેલી વાર મેલેસિસ એવું કંઈક કહેતા હતા.
આ કોણે મગ્યું?
નીરવ એનું.
આ કોને મૂક્યું? આ આનું શું કહેવાય?
હા, ભાણાનું છે. રેડી.
તો જો કોઈને ખબર નથી શું કહેવાય ને એમને બધું આવી ગયું છે ને હવે જો ઝપાટા બોલશે ને પછી છેલ્લે બધા ધીમા પડી જાય. તો ચાલો હવે ખાવાનો બીજો નવો પીઝો આવી ગયો છે ને આપણે કોક હારે લઈ લીધો છે ને હવે બધા લોકો છે ને ખાવામાં છે. સોનલ જો કે લાવો બધાના ગ્લાસ ભરું, તો સોનલ ગ્લાસ ભરે છે ને હજી આપણે ફ્રેન્ચ ફ્રાય મગાવી છે, એ નથી આવી. એના લસણવાળી ચટણી છે અને લીલી ચટણી બહુ મસ્ત છે. ને આ બાજુ જો તે નથી ખાધું બપોરે દઈએ હે
ગ્રીન ભાજી.
ગ્રીન ભાજી. તો બોલવાનો કોઈ ભાઈ ટાઈમ નથી, બધા લોકો અત્યારે ખાવામાં જ મશગુલ છે.
આમાં મજા આવી.
અને આ બાજુ શું સરસા છે, એમાં મજા આવી તને વધારે? ગાર્લિકમાં આવી કે ઓલું લીલું આવ્યું એમાં મજા આવી?
મને બેમાં મજા આવી, પણ જેનિસ ને આમાં નથી મજા આવી.
બેયમાં મજા આવી.
ગ્રીન ઓલું છે ને.
તો તમે આગળ જઈને શું કરશો?
હે,
કાંઈ નહીં, પછી વાત, ખાધા પછીની વાત છે. ફ્રેન્ચ ફ્રાય મગાવી હતી ને હવે ફ્રેન્ચ ફ્રાય આવી ગયો છે ને આ બાજુ જો Pizza બધા ઝાપટ થઈ ગયા છે. આપણી પાસે જે એક પીસ પડ્યું છે, આ બાજુ ઝાપટ થઈ ગયા છે. હવે ઘડીક ફ્રેન્ચ ફ્રાયથી કામ ચલાવીશું ને આ બાજુ સોનલને કોક નહોતી પીવી એટલે એને માઝા મગવી છે, તો એને આપણે માઝા પીવરાઈએ. અને આ બાજુ ચાલો હવે આપણે પીઝોનું એક પીસ વધ્યું છે ને, પીઝો જે પીઝો મગ્યો હતો ને પીઝો આવી ગયો છે. ને આમ જો લાઈન એટલી બધી આગી છે ને કે અંબાતું નથી અને આ ભાઈ ત્યાં જઈ શકતા નથી. તો જો આપણે આ મસ્ત મજાનો પીઝો આવી ગયો છે.
આમાં અંદર રખ દો,
હજી સોના બાકી. अभी चीज है ना वो सब इसको डाल देना, जेनिस को,
चीज सब इसमें डाल देना है।
वो ચીઝ સબ જેનિસ કો ડાલ, બધું જેનિસ ને આપી દેજો. જેનિસ ને ચીઝ બહુ ભાવે.
हाँ, डाल दो, इसके ऊपर डाल दो। हाँ, बस
હા જેન્યા. તો જો હવે એની પછી આપણો નેક્સ્ટ જે પીઝો આવવાનો છે ને એ આવી ગયો છે.
બસ.
બીજો પીઝો છે ને પીઝો આવી ગયો છે ને આ બાજુ જો અંબાતું નથી ને એટલે ભાણા એટલી બધી ભૂખ ન હોય.
બહુ ભૂખ લાગી છે.
હવે જો આપણે આ Pizza ને છે ને અહીંયા જ મુકાઈ દેવું, કારણ કે હજી એક એક પીસ બધાના પડ્યા છે અને આ બીજો પીઝો આવ્યો છે એટલે આ બહુ મોટો પીઝો છે. જો આ બાજુ હજી બધાનું ખાવાનું ચાલુ છે ને હવે જો પીઝો આવી ગયો છે ને એટલે હવે બધા ખાવાની ઝપટ બોલાવશે, ઘડીક કોઈ કઈ બોલશે નહીં, હે ને.
હા, બસ બસ.
તો જો હાલો હવે આપણે Pizza ખાવા મળી. Pizza કઈ રીતના બને છે ને એ તમને બતાવું. જો અહીંથી પીઝો બને, કાચો માલ અહીંયા પીઝો બનાવે આ ભાઈ, પછી અહીંયા બધું લગાવે, આમાં ચીઝ છે, ચટણી છે ને આ બધું.
હમણાં લગાવશે જો અહીંયા.
અને સામે જો Pizza બનાવવાનું મશીન છે અને એમાંથી ખાઈને છે ને હવે અમે લોકો બહાર નીકળી ગયા છે ને આ બાજુ આ બધા હવે રેસ્ટ કરે છે ને સોનલ એટલામાં હાલ છે ને અમે બધા થોડો કામ આટો પાટો મારીએ.
મને થોડુંક વધારે
અને કેમ થયું રબડી? એમ નહીં, તમને આ Pizza ખાઈને કેવું લાગ્યું?
બહુ સારું લાગ્યું મને.
બહુ સારું લાગ્યું.
હા, બહુ સારું લાગ્યું.
તો હવે તમે શું કરશો?
હું ખુશ છું, બહુ ખુશ છું.
હું ખુશ છું, બહુ ખુશ છું Pizza ખાઈને એમ
હું હવે ઘેરે જઈ, હું નહીં પણ હું ખુશ છું.
ખુશ છું. અને હવે મારે પાસન કરવા જવું જોઈએ એમ કે. તો ચાલો હવે આપણે થોડી વાર આટો મારવીને પાન બાન ને એવું ખાઈને પછી આપણે અહીંથી જઈએ ઘરે.
પાન ખાવું? પાન મસ્ત મળે.
બહાર આવવા ને ત્યાં છોકરાઓને બધાને છે ને હવે આઈસ્ક્રીમ ખાવું. શું ખાવું છે? હે ઓય, કઈ આઈસ્ક્રીમ ખાવી છે? કોણ તારે? ઓય તારે કયું આઈસ્ક્રીમ ખાવું છે?
ફેફસી અને ફેફસી.
હા.
તારે કોણ? તારે કોકો. કોકો આઈસ્ક્રીમ થોડું આવે, પીવાનું.
એટલે પીવાનું.
તો જો એકને કોકો પીવો, એકને કોન ખાવો ને એકને ફેફસી ખાવી, બધાને આપી દો ભાઈ, જે જોતું હોય ને. હાલો, તો જો આ બાજુ છે ને આને જે ફેફસી જોતી હોય એ આપી દો, અને ફેફસી આપી દીધી. હવે આને કોન આપી દો. તારે ઓલાને કોકો આપો, કોકો છે ને હવે કોકો ખાય છે. આને કોન પાછો આપી દીધો, આને ફેફસી પી લીધી ને કોકો પી લીધો. હે ને કેવો છે કોકો? મસ્ત ઠંડો છે. તો ચાલો હવે નીકળીએ. ગામમાં આપણે પહોંચી ગયા છીએ ને હવે જો તમને બાબેન ગામનો થોડોક ઓલા બાબેન ગામનો થોડોક વ્યૂ બતાવી દઉં. તો વચ્ચે તળાવ છે ને આ બધું સરસ મજાની સરદાર પટેલની મૂર્તિ છે ને આ પટેલ ફળિયું કહેવાય ને. આ જો મસ્ત મજાનું તળાવ છે ને સામેથી જે રસ્તો જાય ને એ સીધો ખજૂરભાઈની ઘરે જાય. અને આ બાજુ જો નયનભાઈ સ્નેપ લે છે. અક્ષિતને રબડીમાં કેમ છું રબડી? એ રબડી, હા પહેલી બે આઈટમ સારી હતી. તો જો બધા છે ને પહેલી વાર Pizza ખાવા આવ્યા ને એટલે કોઈને કાંઈ આઈડિયા નહોતો હું મગાવું કે એવું કાંઈ. હે ને વાગી ગયા છે 5 ને આપણે લોકો ઘરે આવી ગયા છે ને હવે આ લોકોને શોપિંગ કરવા જવાની છે. શ્રીમતની કાંઈક ચાંદીની વસ્તુ બધી લેવા જવાની છે એટલે આપણે જઈએ છીએ. અને શું લેવાનું છે મમ્મી?
રાખડી લેવાની છે.
રાખડી ને સડા ને બડા ને એવું કાંઈક બધું લે. હવે જોઈ છીએ હું લઈને આવી છીએ એ બધું તમને કાલના વ્લોગમાં બતાવીશું. એટલે કાલનો વ્લોગ છે ને જોવાનું ભૂલતા નહીં. કાલ અમે હું બધું લઈને આવી છીએ હે ને.
અગાઉ ક્યાં બતાવશે આપણે?
નહીં, કાલના વ્લોગમાં બતાવી દેવું મમ્મી. હા, કાલના વ્લોગમાં બતાવીશું. તો અત્યારે આપણે છે ને ચા પાણી રેડી થઈ ગયા છે, ચા પાણીનો નાસ્તો કરી લઈએ. સિલેક્ટ કર્યા છે.
क्या भाव चल रहा है भाई?
ભાવ આજે થઈ ગયો છે 90,000.
90,000।
એમ તો 92,000 છે, પણ આજે 90 માં વેચીએ છીએ.
पहचाना नहीं मेरे को, इससे पहले क्या ले गया था यहाँ पे?
થઈ ગયા છે સાંજના 4 અને આપણે આવી ગયા છીએ ઘરે. તો ખાલી આપણે એક રાખડી લેવા માટે ગયા હતા અને રાખડી હુકરવા લેવા ગયા હતા ને એ બધું આપણે સોનલને પૂછવી. તો જો આ રાખડી સરસ મજાની રાખડી લઈને આપણે આવી ગયા છીએ. તો આ સિલ્વરની રાખડી છે. તો આપણે આ રાખડી શું કરવા લેવા ગયા હતા?
આ શ્રીમતમાં જે હોય ને આપણા બેન ઈ લોકો આપને બાંધે એટલે આ રાધિકા બેને લઈ દીધી.
એટલે લેવા ગયા હતા. તો જો આ રાધિકા બેને આપણે રાખડી લઈ દીધી છે. એટલે શ્રીમતમાં રાખડી બાંધતી હોય બેન ભાભીને એવું કાંક, નણંદ ભાભીને બાંધતી હોય એવું કાંક હશે, હવે આપણે બહુ ખબર નથી.
નણંદ ભાભીને બાંધે.
અને બીજી એક એ વસ્તુ છે કે કાલે આપણે ક્લાસીસમાં જે સોનલ ગર્ભ સંસ્કારના ક્લાસીસમાં જતી ને ત્યાં આપણે 7મા મહિનાનું શ્રીમત સંસ્કારની વિધિ આવે. શું આવે?
શ્રીમંતો નયન સંસ્કાર.
શ્રીમંત
શ્રીમંતો નયન સંસ્કાર.
હા, એ સંસ્કાર છે. એટલે એની બધી વસ્તુ હવે તૈયાર કરવાની છે. તો શું શું વસ્તુ તૈયાર કરવાની છે એ બધી અમે તૈયાર કરી લેવું ને પછી તમને બતાવી ગયા છે 11:30 ને આજે આપણે એવું થયું કે ઘરે જમવાનું નહોતું, સોસાયટીમાં જમવાનું હતું, ત્યાં જમવા વયા ગયા હતા. ત્યાંથી આપણે કાંઈ વ્લોગ લીધો નહોતો ને પછી ઘરે આવ્યા તો મહેમાન આવ્યા હતા. તો આજના વ્લોગ માટે બસ એટલું જ છે. કાલે આપણે શ્રીમદ સંસ્કાર માટે ક્લાસીસે જવાનું છે, તો બનશે તો ત્યાંનું તમને બતાવીશ. તો એની જ સાથે આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.